બે કડી તમારી ફરમાઈશ બહુ જાજી છે એકચ્યુલી, પણ એક કડી એમની મને બે ચાર વાર કીધું એટલે શિવાજીના આલડાની એક કડી અહીંથી લઈ લઉં. અને બીજી તમને સાંભળવાનું મન હોય તો ડાયરો એકચ્યુલી ગોઠવી નાખજો, અમે એકચ્યુલી આવવા તૈયાર છીએ યાર. હું ઘણી વાર કહેતો હોય, નવા નવા લગ્ન થયા હોય ને એકચ્યુલી બહુ બોલે, પછી ગામડામાંથી સિટીમાં ગયા હોય ને સિટીમાં સારી હોટલમાં જમવા જાય બાપભાઈ, પછી બે કપલ નીકળે, કપલમાં તો તમે જાણો છો યાર, એટલે કપલ નીકળે જમીન બારું, એટલે પછી એકાબીજા પૂછે ગાડીમાં બેહીને, એટલે પાછી સ્વીટુ પાછી એમ કે ફૂડ બરાબર નહોતું. હવે તમે ડુંગળીને રોટલો ખાતા અને તમને અટાણે એકચ્યુઅલી ફૂડ બરાબર નથી લાગતું એમ નહીં બાપભાઈ, તમે ગરીબના મહેમાન થાવ તો એમાં એનો લુખો રોટલો ખાઈ લેવાની તૈયારી રાખો ને તો દ્વારકા વાળો ભેળો હાલે યાર. ઝૂંપડાના મહેમાન બનો ત્યારે ઝૂંપડા જેવા બની જાજો અને બંગલાના મહેમાન બનો ત્યારે બંગલા જેવા બની જાજો. આવું જીવતા શીખી જાઓ એટલે ભગવાન કાયમ આપણી આબરૂ હાચવે જાય યાર. આ નક્કી રાખવાનું, ક્યારે મોટપ ન કરતા મને એકચ્યુઅલી આ નહીં ફાવે ને મને આ નહીં ફાવે ને. આયો તો ગર્વ કિયા સોઈ ન હાર્યા ભાઈ, આ તો આનંદ કરવાનો છે. હું ઘણી વાર બોલ્યો છું, આનંદ કરતા રહ્યો બસ, આનંદ સિવાય દુનિયામાં કાંઈ નથી. પ્રેમ કરો બધાયને. હું ઘણી વાર કહું છું, છેલ્લી વાત કરી દઉં કે ગામડામાં હવે અટાણે બધાયના ઘરે ઘરે નળ આવી ગયા, હવે ક્યાંય કોઈને માથે બેડા લઈને હારવાની જરૂર નથી. ક્યાંક બે ગામ એવા હોય તો મને ખબર નથી, પણ બાબા કુવામાંથી પાણી ભરીને જે દીકરીઓ પાછી વળતી, આ હજી કહેવત હતી કે વાગડમાં દીકરી આપણી બધા લોકગીતો જ જૂના તમે સાંભળજો, પાણીની જે અછત હોય ને ગામમાં એક કૂવો હોય અને કુવામાંથી પાણી ભરીને દીકરીઓ પાછી વળે, એટલે એના માથે એંઠોણી હોય ને એંઠોણી માથે તાંબાનું કે પિત્તળનું જે પણ બેડા હોય એના ઉપર મૂક્યા હોય, એ એંઠોણી એક કલરની હોય તો રૂડી ન લાગે, ખાલી વ્હાઈટ કલર હોય તો સારી લાગે, ન રૂડી લાગે. એમાં પીળું લીલું ના બધા મોતીથી ભરત ભરેલી એંઠોણી લઈને દીકરીઓ પાણી ભરીને આવતી હોય ને મેક્સભાઈ, એ રૂડી લાગે. એમ હવે આપણે બધા જો એક થઈ જઈશું ને તો રૂડા બહુ લાગશું યાર. ક્યાં સુધી જ્ઞાતિના વાળા પાડી પાડીને જીવશું, નોખા નોખા બધા હાથમાં ધજા કરાવીને ઊભા રહેશું, ક્યાં સુધી? આ તમે જુઓ તો ખરા, ઈ એમ કે છે કે અપને વાલા, તો આપણે આપણા નથી યાર. આપણને આપણું બનતા નહીં આવડે, આપણને હિન્દુ બનતા નહીં આવડે. આ ભલે આયરનો દીકરો છે, આપણો ભાઈ નથી. આ ભલે રબારીનો કે ભરવાડનો કે કોઈ પણ જ્ઞાતિનો હોય, આપણો ભાઈ નથી. ભલે વાણિયા હોય, ભલે હોની હોય, આપણે હિન્દુ નહીં બની શકીએ. આ બધા યુવાનોને ટકોર કરું છું કે હવે હિન્દુ બનવાની જરૂર છે યાર. તમે તો સમજદાર છો, હવે તો હિન્દુ બની જાઓ, હવે તો રામનો નારો લગાડો, હવે તો કૃષ્ણનો નારો લગાડો, હવે તો એક બનો અને એક બનો, નેક બનો અને આવા ધર્મના સારા કામ કરો. કોના બાપની તેવડ છે હામી લાંબી આગળી કરે યાર. આપણામાં એકતા નથી ને એટલે આ બધું થાય છે. શિયાળિયું તાણે સીમ હામું અને કૂતરું તાણે ગામ હામું, આમાં ફાયદો બીજા લઈ જાય. એમ ને એક બની જવાની જરૂર છે ત્યારે. અને ત્યારે છેલ્લે આયા શિવાજીના આલડાની બે કડી છેલ્લે લઈ લઉં, પછી જો તમને ફરમાઈશું મોકલવી હોય તો આવતીકાલે તમે કહો તો હું રોકાઈ જાય સાહેબ.
આમાં હવે સોમાં હું આવી ગયું છે એટલે તમે જાણો છો. હવે સાંભળજો, શિવાજીનું હાલરડું કેમ આપણને વાલું લાગે? તમે 1000 વાર 2000 વાર સાંભળો ને મેક્સભાઈ, તો કોઈ દી આનો થાક નહીં લાગે. શું કામ નહીં લાગે? આમાં કંઈક પડ્યું છે એટલા માટે. અને એક જનેતા પોતાના દીકરાને એટલું કહે છે કે શિવા, આપણો ધર્મ જોખમમાં છે, શિવાજી હિન્દુ ધર્મ જોખમમાં છે અને બચાવી લે તું. અને માં દીકરાને હાલરડું નાખી અને ગીત ગાતી હોય, ગાણા ગાતી હોય, ફુવારવા માટે હાલું લુલું કરીને હુઈ જવાનું કહેતી હોય. પણ જીજાબાઈએ હુવાનું નથી કીધું શિવાજીને. એને તો એમ કીધું કે શિવા જાગી જાજે, આ દેશની હરેક દીકરીઓ આ જેને જેને હાલરડા સાંભળ્યા છે અને જે જે દીકરીઓ હાલરડા સાંભળીને કે ગીતાના જ્ઞાન લઈને હાહરીએ ગઈ ને, એના ઘરે જે દીકરા જન્મા ને દેવ જેવા દીકરા જન્મા છે. તમારી આગળ કરિયાવર ન હોય ને તો કદાચ 2 લાખ રૂપિયાનો કરિયાવર ઓછો કરજો, પણ એ ગીતાજી દીકરીને આપજો, ભેળી પરણીને સાસરે જાય ને હાલે બેટા ગીતાજીનું એક એક પન્નું વાંચજે, આમાંથી એ તમને જીવન જીવાડી દેશે. આ સમજદાર છો એટલે છેલ્લી વાત કરું તમને. રામે લક્ષ્મણને કીધું, બાપભાઈ સાંભળજો, આ વાત ઝીણી છે, કે લક્ષ્મણ જેના જીવનમાં આદર્શ ન હોય ને એ જીવન તો મૃત્યુ સમાન છે, આદર્શ વગરના જીવન ન હોય. એટલે લક્ષ્મણે રામને કીધું, મોટા ભાઈને, એ કે ભાઈ તમારી વાત સાચી છે, આદર્શ એટલે વિવેક. જેના જીવનમાં વિવેક ન હોય, ડિસિપ્લિન ન હોય, એનું જીવતર ધૂળ જેવું હોય. એ કે ભાઈ તમારી વાત બહુ સાચી છે, પણ આદર્શ રાખવામાં રાખવામાં આખું જીવન વ્યર્થ બની જાય, પૂરું થઈ જાય, એનું શું કરવાનું? એટલે રામે લક્ષ્મણને વળતો જવાબ આપ્યો. આ સમજદાર યુવાનો છો એટલે કહું, સાંભળજો કે ભાઈ લક્ષ્મણ, જેને આદર્શ રાખવામાં, વડીલોના વિવેક જાળવવામાં, આદર્શ રાખવામાં જેને પોતાના જીવન વ્યર્થ કરી દીધા ને, એ વ્યર્થ બની ગયેલા જીવન આવનારી પેઢીના આદર્શ પાત્રો બની ગયા છે. દાખલા તો મીરાબાઈના દેવાય, દાખલા તો દેવાય બોદરના હજી દેવા પડે છે, દાખલા તો જોગીદાસ ખુમાણના દેવા પડે. શું કામ કે જે આદર્શ પાત્રો બની ગયા, આવનારી પેઢી માટે આદર્શ પાત્રો બની ગયા, ભલે આદર્શ રાખવામાં જીવન પૂરું થઈ જાય. આવી આપણી લોક સાહિત્યની વાતો છે. એટલે હું બધા યુવાનોને કહું છું, આદર્શ રાખજો જીવનમાં, વ્યસનથી દૂર રહેજો. હું ત્યારે જ બોલું છું કે હું નથી કરતો એટલે આ પડદાની પાછળ ભાળી જાઉં તે દી ડાયરો બંધ કરી દઈશ યાર. હા, એ તમને કહી દઉં, નથી કેટલો એટલે કહું છું કે આજનું યુવાધન કોઈ ડ્રગ્સના રવાડે, કોઈ ડ્રિંક્સના, કોઈ દારૂના રવાડે કે કોઈ બીજા ત્રીજા વ્યસન કરતા હોય તો એક ભાઈ તરીકે સલાહ દેવા નથી આવ્યો, તો મૂકી દેજો. તમે યુવાન બનો ત્યારે તમારી યુવાની ઉપર તમારા મા બાપને આશા હોય છે કે મારો દીકરો જુવાન થઈ ગયો, હવે મારે ઉપાધિ વહી જવાની, મારો દીકરો મોટો થઈ ગયો, હમણાં મોટો થઈને મને કંઈક કરી દેશે, કમાશે, પૈસા કમાય, ધંધો કરે, બિઝનેસ કરે. એ મા બાપની જે આશા છે એ એક સૂરજ ઉગે અને જેમ હવાર પડે અને 50 કોસ પૃથ્વી ઉપર જેમ અજવાળા થઈ જાય, એમ મા બાપને દીકરો કે દીકરી મોટી થાય એટલે આશા બંધાય છે. એ આશા ઉપર પાણી ન ફરે ને આ દેશના યુવાનોનું કર્તવ્ય છે. જોજો, એ પાણી ફરવા દેતા નહીં યાર. આગા ખૂણામાં બેન વ્યસન કરતા નહીં, કરતા હોય તો મૂકી દેજો, તમે સુખી થશો. પરિવાર પેલો બરબાદ થાય, આ દેશ તો બરબાદ થવાનો, પણ પેલો પરિવાર અને પછી આપણો આખો દેશ બરબાદ થાય એવું કામ ન કરતા. તમે આવનારી પેઢી છો. આ બધા જે મને દેખાય છે બાપા, આમાંથી કોઈક સીએમ બને, આ બેઠા એમાંથી કોઈક પીએમ બને, આ બેઠા એમાંથી કોઈ કલેક્ટર બને, દાંત નો કાઢતા બને, એ વાતમાં માલ નથી. આ તો નસીબ છે, ભાગ્ય બિના નર પાવત નાહી સકલ પદાર્થ હે જગ માહી. આ તો ક્યાં કોના નસીબ લઈ જાય, ક્યાં વડનગર અને ક્યાં દિલ્હી, તમે નક્કી કરો. આ તો નસીબ ખેંચી જાય છે યાર. સમય સમય બલવાન હે નહીં પુરુષ બલવાન, આ તો કાબે અર્જુન ને લૂંટ્યા વહી ધનુષ વહી બાણ. આ તો સમયના વાજા છે. આમાંથી કોઈ કલેક્ટર બને, કોઈ ડીઆઈજી બને, કોઈ આઈપીએસ આઈએસ બને, જે પણ બને. એટલે એટલું યાદ રાખજો કે તમે આવનારી પેઢી નું યુવાધન છો, તમારી ઉપર આખો દેશ નભે છે યાર. અને તમે જો ખોખડા બની જશો વ્યસનમાં તો પછી આ ભારતનું ભવિષ્ય મને નથી લાગતું. હરેક યુવાનની, આ દેશના એક એક યુવાનની, ભારતમાં રહેતો હોય એક એક યુવાનની ફરજ છે વ્યસનથી દૂર રહી અને પોતાના માદરે વતનનું જતન કરે. ત્યારે હું તમને વાત છેલ્લે આ શિવાજીના હાલડાની બે કડી કરીને પૂરી કરું. ત્યારે કે જીયા ભમાવું ગેલું ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. આભમાં ઉગેલું ચાંદલો ને જીજાબાઈ ને આવ્યા બાળ રે, જીજાબાઈ ને આવ્યા બાળ. બાલુડાન માતજી જોલે, અણણ ડુંગરા ડોલે, શિવાજી ને નીંદર્યું નાવે, માતા જીજાબાઈ ઝોલાવે. વગાડ વગાડ. પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. બહુ જાજો સમય નથી લેવો, પણ મેં તમને ગીતાજીનું કીધું ને, આ કડી સાંભળીને કીધું તમને. આ મેં કીધું ને કે એક એક દીકરીને ગીતાજી આપી દેજો, પરણીને જઈને, આપણી બેન હોય કે દીકરી હોય એને ગીતાજી દઈ દેજો. શું કામ? કે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. માના ઉદરમાં બાળક હોય અને જે માએ ગીતાના પાઠ કર્યા હોય એ બાળક તો માના પેટમાં સાંભળી લે છે. એટલે આ કડીમાં મેઘાણી કહે છે, શું કીધું? પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, શિવે રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી, માતાજીને મુખ જે દીથી ઉડી એની ઊંઘ તે દીથી. ધડ ધીંગાણે જેના, ધડ ધીંગાણે જેના, માથુડામાં આણે એનો પાળીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી આવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી આવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી આવું ઘડવૈયા મારે ઠાકોરજી નથી. બોલીએ દ્વારકાધીશની. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.